નમસ્તે મિત્રો, તો આ વિડીયો જે તમે જોઈશો હમણાં બ્લોગમાં, તે બ્લોગ મમ્મી પપ્પા જે હમણાં પ્રયાગરાજ ફરવા ગયા હતા મહાકુંભમાં, ત્યાંનો વિડીયો છે. તો હું નહોતો ગયો, મમ્મી પપ્પા ગયા હતા, તો એ પ્રમાણે એને ક્લિપ ઉતારેલી છે, તો એ તમારે શેર કરીશ. તો એનો પૂરેપૂરો વિડીયો છે આ. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરજો, અને તમને જોવા મળે એટલા માટે મેં વિડીયો ઉતારવાનું કીધું હતું અને વિડીયો ઉતારી પણ આવ્યા છે. તો બધા વિડીયોમાં તમને જોવા મળશે શું હતું, કેવું હતું, કેટલી ગળદી હતી એ બાજુ, બરાબર? જે નથી ગયા એના દર્શન પણ થઈ જશે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં અને બધી જાણકારી ડિટેલમાં જેટલી મારી ટ્રાય હશે એટલી હું કરીશ કે સરખો વિડીયો બની જાય, બરાબર ને? તો ચાલો આપણે કન્ટિન્યુ કરી વિડીયોને. મિત્રો, સવાર અગિયાર વાગ્યા જેવું થઈ ગયું હશે અને તમે જોઈ શકો છો કે ગાડીમાં બકાલોનો બધું મૂકે છે, શાકભાજી છે અને બીજા વાસણો બધા તમે જોઈ શકો છો. અને આ બાજુ છે પાણીના કેરબા અને પાણીની બોટલો ને એવું, ગેસ ચૂલા એવું બધું તમે જોઈ શકો છો અહીંયા. કારણ કે બસમાં રસોઈ કરવાની થશે, હોટલમાં કે ઊભી નથી રાખવાની. હોટલમાં ઊભી રાખશે પણ રસોઈ કરશે ખાલી અહીંયા. એટલે જાતે બનાવીને જાતે ખાશે એવી રીતે કામકાજ છે આ યાત્રામાં, એવી રીતે થશે આમાં. તો બધો સામાન છે ચડાવે છે ગાડીમાં. મિત્રો, તો સફર ચાલુ થઈ ગયો છે ને આ રીતે કંઈક બસ છે, આ સ્લીપર બસ છે, એટલે ઉપર ઉપર નીચે બે સુવામાં જ આવશે, બેસવાનું નહીં આવે. આવી રીતે સોફા જેવું હોય, ગાદલા નાખેલા હોય, એમાં સૂઈ જવાનું. આ છે ઉપરનો માળ અને સામે બેઠા હતા એ બાપુ હતા, મોટા બાપુ હતા. એટલે બધી એવી રીતે જ બસ હોય, આખા રસ્તામાં રસ્તા જેવું હોય નાનકડું, એમાં ચાલવાનું અને ઉપર નીચે બે સુવાનું કામકાજ હોય, બેસવાનું નહીં, સુતા સુતા જવાનું, સુતા સુતા આવવાનું, આરામવાળું વસ્તુ હતી. અને પપ્પા જો આ નીચે જઈએ શૂટિંગ લેવા નીચેનું. આ છે બાબુ આપણા. આવી રીતે સીટ હોય, જો ઉપર કરતાં નીચે મોટી સીટ આવે. આ મમ્મી બારી જો હવા ખાઈએ. એટલે આવી રીતે સીટ હોય બધી ઉપર નીચે. અને આ બાજુ રસોડાવાળા બધા હતા. આવી રીતે આરામ કરતા સુતા જવાનું અને સુતા સુતા આવવાનું, એવી રીતે હોય કામકાજ. પછી બીજા દિવસે સવાર પડતા બાર હોટલ આગળ એક ઊભી રાખી ગાડી અને ત્યાં પછી સવારનો નાસ્તો આપવામાં આવ્યો બધાને. આ હોટલ હોય એની બાજુમાં બનાવે નાસ્તો ને એવું, એટલે જ્યાં પાણીની સુવિધા હોય ને એ રીતે નાસ્તો બનાવે. હોટલ ઊભી રાખી છે અત્યારે અને નાસ્તાનો સર્વ કરવામાં આવે છે બધાને. અને આજે નાસ્તો હતો ગાંઠિયાનો, એટલે જે ગયા છે મજા મજા પડી ગઈ છે, પહેલા દિવસે ગાંઠિયા આવી ગયા. મિત્રો, તો આપણે પહેલા સ્થાને પહોંચી ગયા છીએ, જે છે ઉજ્જૈન, અને આ છે રામ જાનકી મંદિર. આ એક મંદિર છે, આ દર્શન કરવા જવાના હશે. અને આપણે સ્ટોપ લીધો છે હોટલમાં, ત્યાં જઈને આપણે રસોઈ કરવાની છે. એટલે હોટલ પહોંચી ગયા છે. જો આ હોટલ છે આ બાજુ, અને ગેસના બાટલાને ઉતારેલું છે, હવે રસોઈ કરવાની છે. ચાલો તો હવે આપણે જઈએ મંદિર તરફ. અને આ છે મહાદેવનું મંદિર, તો મહાદેવના મંદિર તરફ જાય છે બધા.
ચાલો મિત્રો, તે આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આ મંદિર છે મહાકાલેશ્વર મંદિર, જ્યાં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ છે. તો ચાલો અંદર જઈને બતાવું સીન. મિત્રો, તો આ છે મંદિરના બહારના દ્રશ્યો. મંદિરની બહાર કંઈક આવું દેખાય છે. આ બાજુ છે મોટું મંદિર અને આજુબાજુમાં બધી ઊભો રહી શકે એવી સુવિધા છે, પ્રસાદીની સુવિધા છે અને ચારેક વાર આવા દ્રશ્યો છે. મિત્રો, તો આ દ્રશ્યો છે મહાકાલેશ્વર મંદિરની અંદર શિવલિંગના. તો કંઈક આ રીતે શિવલિંગ ત્યાં રાખેલ છે. પછી મિત્રો તે દર્શન કરી અને ત્યાંથી આગળ આવેલ મંગલનાથ મંદિરમાં આપણે ગયા હતા. આ જગ્યાએ જ્યારે મહાદેવ રાક્ષસ હારે યુદ્ધ કરતા હતા ત્યારે એના પરસેવાની એક બૂંદ હતી ને તેને પડી હતી, એટલે ત્યાંથી આ શિવલિંગને પ્રગટ થયું હતું. એટલે આ મંદિર આ બનાવવામાં આવેલું છે. આગળ તમે જોઈ શકો છો એ મૂર્તિ છે ભગવાનની અને ઝૂમ કરવામાં આવેલું છે જેથી તમને દેખાય સ્પષ્ટ રીતે.
The next day.
મિત્રો, તો આપણે આવી ગયા છીએ બીજા દિવસે સવારમાં અને તમને અહીંથી જોઈને ખબર પડી જ ગઈ છે કે એનું મંદિર છે આ. તો આ મંદિર છે કાલ ભૈરવનું, જ્યાં મહાદેવનું મંદિર આવે છે કાલ ભૈરવ, ત્યાંનું મંદિર છે. અને આગળ તમે ગળદી જોઈ અને પાછળ પણ એટલી જ ગળદી છે અને ગેટની બહાર પણ એટલી જ ગળદી હોય છે. અહીંયા ફૂલ ટ્રાફિક વાળું વાતાવરણ હોય છે. અહીંયા અહીંયા મંદિરની અંદર અલાઉડ નહોતું વિડીયો શૂટિંગનું, એટલે બહારથી જ ખાલી વિડીયો ઉતારેલો છે. મિત્રો, આવી ગયા છે આપણે રાતે અને આ દ્રશ્યો તમે જોઈ શકો છો, દીવડા બધા પ્રગટાવેલા છે. આ જગ્યા છે હરસિદ્ધિ માતાજીનું ટેમ્પલ, એટલે જે આ મહાકાલેશ્વર જે મંદિર છે એની પહેલા જ આવશે, થોડુંક આગળ જ મંદિર આવે છે. અને ત્યાં આરતી વખતે બધા અહીંયા દીવા સળગાવવામાં આવે છે, પ્રગટાવવામાં આવે છે બધા દીવા. અને આવી રીતે બે વસ્તુ હોય છે, એક આ એક જગ્યાએ અને બીજી જગ્યાએ બે દીવા લાંબી આવેલી છે. અને આ બાજુ તમે સામે જોઈ શકો છો કે આરતી ચાલુ છે અને એ જ મંદિર છે માતાજીનું. અને આરતીમાં અંદર જગ્યા નથી એટલે આપણે બહાર જ ઉભા રહીને વિડીયો ઉતારી લીધો. મિત્રો, પછી આવી ગયા આપણે મહાકાલેશ્વર મંદિર છે, એની આસપાસ આ મૂર્તિ બનાવેલી છે બધી. એમાં અલગ અલગ તમે જોઈ શકો છો, સામે હનુમાનજીની મૂર્તિ તમે જોઈ હમણાં. એમાં નદીના કાંઠે છે, નદી જેવું છે એની કાંઠે છે બધી. ને આ બાજુ છે મહાદેવ લાગે છે, નીચે આશ્રમ લાગે છે, જેવું છે. તો આ બધી અલગ અલગ મૂર્તિ છે અહીંયા પ્રદર્શન હોય છે અને લાઇટિંગ શો એવું પણ હોય છે અહીંયા. તમે જોઈ શકો છો સામે બધી લાઈનમાં મૂર્તિઓ ગોઠવેલી છે, બધા અલગ અલગ ભગવાન છે. પછી આ મહાદેવની મૂર્તિ આ બનાવેલી છે. હરિદ્વાર તમે ગયા હોય ને તો એના જેવી આ મૂર્તિ છે મહાદેવની સામે છે ને એ. પછી આગળ રાવણની મૂર્તિ આવેલી છે, દસ મોટા અને દસ હાથ આવી રીતે, અને એ પર્વત એક ઉપાડેલો છે. તો મિત્રો, પાછા આપણે બસમાં બેસી ગયા છીએ ને ક્યાં જાય છીએ એ તમને મળશે, જોવા મળશે બીજા પાર્ટમાં. તો મળીએ આપણે બીજા પાર્ટમાં. બાય.